જય માતાજી મિત્રો. એક ફેમિલી હતું, એને મેરેજ કર્યા ચાર પાંચ વર્ષ થઈ ગયા, કોઈ સંતાન નહોતું. ભલી ભલી બાધાઓ રાખી. ત્યાર પછી એ માને છ મહિના થયા. છ મહિના થયા એટલે ડૉક્ટર પાસે એમને તપાસ કરાવી. તપાસ કરતાં ડૉક્ટરનું રિઝલ્ટ એવું આવ્યું કે ભાઈ, તમારે એનું ઓપરેશન કરાવવું પડશે, બાળકને લેવું પડશે અત્યારે, નહીં તો તમારા બે જીવ જતા રહેશે. માએ કીધું કે ભલે મારો જીવ જાય પણ મારું બાળક છે એ બચવું જોઈએ. એન can પ્રકારે બંને જીવ બચી ગયા. માને ખૂબ વાલ થયો, માને ખૂબ આનંદ, બાપને પણ એટલો આનંદ થયો. આગળ જતાં છોકરું મોટું થાય, બનાવે ગણાવે, બધી ક્રિયાઓમાંથી એ નીકળી જાય. બનાવી ગણાવી એને એને મોટો કરે. મોટો કર્યા પછી એને બહાર મોકલે છે. બહાર મોકલ્યા પછી એની બર્થડે ઉપર રાતના સાડા બાર વાગે એનો જન્મ થયેલો હતો. એમ તો દરરોજ જ એ મમ્મી એના પપ્પાને કહે કે રાત્રે સાડા બાર વાગ્યા ત્યારે આપણો બાળક જન્મ થયો. સાડા બાર વાગે એટલે દરરોજ એના પપ્પાને ઉઠાવીને કહે, આપણે આપણે બાળકનો જન્મ ટાઈમ થઈ ગયો. બહાર ગયો એટલે એની માએ એને ફોન કરીને કીધું કે હેપી બર્થડે બેટા, તારો આજે જન્મદિવસ છે, તારા આજે આટલા વર્ષો પૂર્ણ થયા. દીકરાએ એને આક્રોશમાં આવીને જવાબ કીધું, મમ્મી ફોન સવારે ના કરાય, આટલો બધો મોડો ફોન કરવાનું શું કારણ, શું કામ કર્યું, શું કામ મારી ઊંઘ બગાડી લાગી, આરામ કરી લાગી મારી ઊંઘ. આ વાત ચાલતા ફોન કાપી ગયો. એના મિત્રો હાથે બબ્બે કલાક ત્રણ કલાક રાત્રે ફોન કરે, માની હાથે ફોન કરે એટલે આવું વર્તન કરે. ફોન મૂકતા એક બાજુ એના બાપ પણ ફોનનો ટ્રાય કરતા હતા. એના બાપનો પણ ફોન ગયો, હેપી બર્થડે બેટા. તો કે પપ્પા, અત્યારે તમારે શું કામ ફોન કર્યો, સવારે તમે ના કરે, શું કામ મારી ઊંઘ બગાડી અત્યારે? સાચી વાત છે બેટા, અત્યારે મારી મમ્મીનો પણ ફોન આવ્યો ને મારી ઊંઘ તો બગાડી નાખી એમ.
સાચી વાત છે બેટા, તારી મમ્મી છે ને ગાંડી છે. આજે પાંત્રીસ વર્ષ થયા ને તો એ નહીં સુધરે. પાંત્રીસ પાંત્રીસ વર્ષથી દરરોજ મને સાડા બાર રાત્રે વાગે ને એટલે કે કે સાડા બાર થઈ ગયા, આપણા દીકરાનો જન્મ સાડા બાર થયો છે. અને તારી એક દિવસ તારી ઊંઘ બગડી એટલે તારી ઊંઘ હરામ થઈ ગઈ. એટલે તને ખબર છે, તું છ મહિનાનો હતો ને ત્યારે તારી મમ્મીને દવાખાને બતાવવા લઈ ગયો હતો ને ડૉક્ટરે પણ ના કહી દીધું કે ઓપરેશન કરવું પડશે ને તો જીવ જતો રહેશે ને બંને જીવ ખતરામાં છે. તારી મમ્મીએ શું જવાબ આપ્યો હતો બેટા ખબર? હું જતી રહીશ તો ચાલશે, હું મરી જઈશ તો ચાલશે ડૉક્ટર સાહેબ, પણ મારું બાળક બચાવો લો. આ તો કિસ્મતના સારા હતા કે તું પણ બચી ગયો અને તારી મમ્મી પણ બચી ગઈ, એટલે આજે તને યાદ કરે છે તારી જન્મદિવસ. પણ તારી મમ્મી ગાંડી છે બેટા. તારી મમ્મીએ તારા માટે બહુ બાધા રાખી બેટા. પાંચ વર્ષ વીતી ગયા પછી તારો જન્મ થયો. મેં ના કીધું તું કે ના બાધા રાખ, કહી દે, પણ તારી મમ્મીને બહુ હરખ હતો. એ બોલો બોલો કીધું. છોકરાની આંખમાંથી આંસુ આવી, ફોન મૂકી દીધો. સવારે દારૂ ના આવી ગયો ત્યાર પહેલો એ ગળા આવી ગયો. માના અને બાપના પગ પકડીને ખૂબ રડવા લાગ્યો. એટલે કહેવાનો મતલબ, આજના છોકરાઓ, આજના બાળકો આપણા, પેલા છોકરાને એક નાની સરખીના મા બાપે જ્યારે કહાની કીધી પછી છોકરાને લાગણી ભરાઈ આવી, બધું જ યાદ કર્યું. ઘેર આવીને રડવા માંડ્યો ખૂબ. બસ પપ્પા, મારા હાથથી નથી જવું, બસ હું તમારી સેવા કરીશ. શું થયું હશે એને? એટલે કહેવાનો ભાવાર્થ, આજના જે આપણા સંતાનો છે ને એમને બેસાડો અને એમની પાસે જે તમે સમય બગાડ્યો છે, એમની પાછળ જે કંઈ ખર્ચ કર્યો છે એમને યાદ કરાવો. નહીં યાદ કરાવો તો એમને શું ખબર પડશે?
કે મારા માટે શું કર્યું મારા બા બાપે. બતાવવું તો પડશે, કહેવું તો પડશે. અત્યારે જે બાળકો ના કરવાનું કરે છે ને, એની પાછળનું કારણ આ છે. આપણે લોકો બાળકો પાસે બેસતા નથી, આવી ક્રિટિકલ વાતો આપણે કરતા નથી, અને સમય જતાં આજે આપણે એવું નહીં કહેતા, પણ દિવસે દિવસે છોકરાઓ પોતાની પસંદગીને ધ્યાનમાં રાખી અને મા બાપની લાગણીને જોતા નથી ને ભાગી જાય છે. મને તો કદાચ એવું લાગે કે જો આપણે જો જાગીશું નહીં, બાળકોની સાથે બેસીશું નહીં, તો આ તો નાસી જાય છે, પણ આવતો સમય કદાચ એવો આવશે કે છોકરો ઘરે લઈને આવશે કે માં તારી વહુ આવી, એવો પણ કદાચ સમય આવી શકે. તો આજને મારે એટલું જ કહેવું છે કે કૂવામાં હશે તો હવારામાં આવશે. એટલે આપણી પાસે કંઈક સત્સંગ હશે, આપણી પાસે કંઈક વિચારો હશે. આજે આપણે સમાજની અંદર જોઈએ છે તો તેનાથી વંચિત આપણા બાળકોને ના રાખીએ. બાળકોની સાથે બેસો. આપણને આવી ખબર છે કે આપણા બાળકો આવું કરશે. આપણે કેટલી લાગણી વ્યક્ત કરી એમને ભણાવી ગણાવી, ડૉક્ટરી લાઈન કરાવીએ, એન્જિનિયરો બનાવીએ, પછી છોકરો ને કોઈ લાગણી મારા બાપે આ કર્યું છે કોઈ દિવસ નહીં. પણ આપણે એની પાસે બેસીશું તો ક્ષણ, છેલ્લી ક્ષણ જેને કહેવાય, ત્યારે પણ એને કંઈક યાદ આવી જાય. બીજી એક આવી વાત મારે તમને કરવી છે, પણ એ બીજા વિડીયોમાં કરીશ. એ પણ ખૂબ સરસ વાત છે. તો આજે આટલું જ. જય માતાજી. બીજું વિડીયો શેર કરો, લાઈક કરો અને સબસ્ક્રાઈબ કરો. Manu bapa ni moj.